નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડીથી દેવલિયા વચ્ચે રોડ પર પડેલા ખાડાઓને લઈને કોંગ્રેસ દ્વારા ચક્કાજામ કરી દેવાતા ટ્રાફિક જામ. નસવાડી અને તિલકવાડાના કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરોએ નસવાડીથી દેવલિયા વચ્ચે રોડ પર પડેલા ખાડાઓને લઈને ચક્કાજામ કર્યું, જેમાં "ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, ભાજપનો વિકાસ ખાડામાં પડ્યો, ભાજપ કો વોટ દોગે એસા વિકાસ પાઓગે" ના સૂત્રોચ્ચાર કરીને રોડ પર પડેલા ખાડાઓને રિપેર કરો, જેનાથી વાહન ચાલકોને ઘણી મુશ્કેલીઓ પડે છે અને અત્યાર સુધી કેટલાક અકસ્માતો સર્જાયા છે, પણ સરકારની ઊંઘ ઉડતી નથી. અને થોડા સમય પહેલા આ રોડ પર ખાડા પડ્યા છે, તેના કારણે એક શિક્ષકનું અકસ્માત પણ માં મોત થયું છે. કેટલાક ઘરના લોકો રોડ પર અકસ્માત થયા છે અને કેટલાક લોકોના મૃત્યુ થયા છે અને હાથ પગ તૂટ્યા છે. કેટલીક મહિલાઓ વિધવા થઈ છે, કેટલાક બાળકો અનાથ થયા છે. તો તેના જવાબદાર આ ભાજપનો રોડ પર પડેલા ખાડાઓનો વિકાસ છે, જે તમામ અવારનવાર ભાજપના મંત્રીઓ, ધારાસભ્ય, કાર્યકરો આ રોડ પરથી પસાર થાય છે, તો શું તેમને ખબર નથી પડતી, તેમ કોંગ્રેસની ટીમે જણાવ્યું હતું. અને હજુ જો આ રોડ પર પડેલા ખાડાઓને સરકાર નહીં કરાવે તો ઉગ્ર આંદોલન કરવાની હાકલ નસવાડી અને તિલકવાડા કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
આપણે બોડેલીથી રાજપીપળા રોડ જે નેશનલ હાઈવે છે, એ નેશનલ હાઈવે ઉપર ઘણા સમયથી, એક વર્ષથી, 2 વર્ષથી આ મોટા મોટા ખાડા પડી ગયા અને વારંવાર સરકારને અહીંના સ્થાનિક લોકોએ રજૂઆત કરવા છતાં પણ આ ખાડા પૂરવામાં નથી આવ્યા. આજે અવારનવાર અહીંયા મોટા વાહનો, નાના વાહનોને એના સ્થાનિક લોકો આવવા જતા હોય ત્યારે બહુ મોટી દુર્ઘટનાઓ બને છે અને ખાડાના લીધે રોજની પરેશાની છે અને રોજ આવવા જવા માટે તકલીફ ઊભી થતી હોય, પણ આ વાતને ક્યારે પણ સરકારે ધ્યાનમાં લીધી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આને ધ્યાનમાં નથી લીધી. તો એના માટે અમે આજે નસવાડી, તિલકવાડા અને કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો, વડીલો, પ્રમુખો, મંત્રીઓ અને તમામ લોકો આવીને અહીંયા અમે ચક્કાજામનો આજે કાર્યક્રમ કર્યો છે અને સરકારને ચેતવણી આપીએ છીએ કે આ રસ્તો તૈયાર નહીં થાય તો આવનાર સમયની અંદર આનાથી વિશાળ સંખ્યામાં આ રોડને ચક્કાજામ કરીને અમે તમારી પર ધરણા કરીશું.